તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે પણ મરચાની પથારીમાં છે. કાલે તમે જે વીડિયો જોયો, મરચાના ભાવ જોઈને આમ કામ કરવું ગમતું નથી એવો આપણે કાલનો વીડિયો હતો, પરંતુ જે કરવું પડે એ તો ફરજિયાત કરવું જ પડે. ને જોઈ શકો છો, આજે અમારે રવિવાર છે, નિશાળિયા પણ આજે થોડાક રજા છે, મદદ કરાવે છે. ને ઓલો અમારે જયદીપ છે, ડિપ્લોમા કરે છે, લગ્ન બાબતથી આવેલો હતો, કાલે લગ્નમાં ગયેલો હતો, આજે થોડીક લગ્નમાંથી વહી આવ્યો છે અને કાલ ફરી પાછો જતો રહેવાનો છે. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણા જે મરચા હવે જે આમ જોવા જઈએ તો તડકા સારા ખૂબ પડે છે, એટલે વાહુકી ગયા છે, કોક જ પોપટા છે. એટલે સૌથી પહેલા તો આપણે આને આ રીતના પાળા કરી દઈએ છીએ, જેથી કરીને આપણા જે મરચું છે થોડુંક વજનમાં રહે. અને ત્યાર પછી આમાંથી આપણે ફોરવલ ને એવું વીણીએ છીએ. આમાં કદાચ ધૂળ ને ઢેફા ને એવું કદાચ આવે, પરંતુ આપણે જે આમાંથી હજી આપણે વિનાટ કરવાનું બાકી છે, એટલે આપણે જ્યાં ઢેફા ને એવું કદાચ આવશે એ આમાં તરતું જશે. અને અત્યારે સવારનો પોર છે, એટલે સવારના પોરમાં આપણે હજી મરચા ઓછા ભાંગે છે. એટલે જો મરચા થોડાક વધારે જો સુકાઈ ગયા હોય તો આપણે હંમેશા સવારના ગાળે આપણે ભેગા એના કરી લેવા જોઈએ, ત્યાર પછી એમાં વિનાર કરવું જોઈએ. અને આમ જોવા જઈએ તો આપણી જે મરચી છે એ સાનિયા મરચી છે, એટલે કે હવે આપણે આ બીજી વીણી વીણી છે ને બીજી વીણીમાં આપણે જે પેલી વીણીમાં છ છેતાલીસ ભરી થઈ હતી, આ વખતે કદાચ થોડીક વધારે થાય, પરંતુ આ વખતના એક પણ જણસીના ભાવ નથી, એટલે આપણે જે મરચાનું ઉત્પાદન છે એ ઉત્પાદન તો સારું એવું છે, પરંતુ ભાવ નથી, એટલે આમ આપણે આમ વીઘા દીઠ પૈસા ઓછા દેખાય છે આ વર્ષે. આપણે દર વર્ષે જે આમ જોવા જઈએ તો દર આપણે ગયા વર્ષે મરચીનું જે વાવેતર કર્યું હતું એમાં સિત્તેર થી એંશી હજારનો વીઘો થયો હતો. આ વખતે પચાસ હજારે માઇન્ડ માઇન્ડ એવું પોગી એવું છે. આમાં મરચી જે આમ જોવા જઈએ તો ખૂબ ખર્ચાળ પણ છે અને એક એક રીતે મહેનતવાળી પણ ખૂબ છે, કારણ કે મરચાં ઉતાર્યા પછી આમાં દહીણું કરવું, ભેગા કરવા, ભારીઓ બાંધવી, સીવવી, તદ્દન આમ મહેનત મહેનત ખૂબ હોય છે અને આમાં ખર્ચો પણ ખૂબ થતો હોય છે. તો આ વર્ષનું જે મરચાંનું ઉત્પાદન છે એ ઉત્પાદનમાં જેને મરચી રહી ગઈ છે એના માટે સારી છે, ઉત્પાદનમાં સારું છે, પરંતુ ભાવ નથી, એના કારણે થોડોક આપણે પૈસા એમાં ખેડૂતોને ઓછા દેખાય. તો આપણે જે દર વર્ષે મરચી વાવી આમાં તો ભાવ છે આગળ પાછળ થતા હોય છે, એક વર્ષે સારા મળતા હોય તો એક વર્ષે નબળા પણ મળતા હોય છે. ને ખેત ખેતી જે છે એ નથી આગળ લઈ જતી, નથી પાછળ લઈ જતી, એમનું વચ્ચે ને વચ્ચે આપણે રહેતા હોઈએ છીએ. તો જે ખેતી છે આપણે આમ જોવા જઈએ તો મરચીનું આજ આપણે મરચીનું જો વાવેતરની જો વાત કરવા જઈએ તો આપણે રેગ્યુલર રીતે કારણ કે મને એવો અંદાજ છે કે આવતા વર્ષે કદાચ મરચીનું વાવેતર ઘટે એવી શક્યતા છે. પરંતુ દર્શક મિત્રો, આપણે જે મરચીનું વાવેતર કરીએ એ જ રીતે આપણે દર વર્ષે કરવું જોઈએ. ભાવ તો એમાં આગળ પાછા આપણને મળતા હોય. આ એક વર્ષે ડીમ હોય તો બીજા વર્ષે સારું પણ હોય. તો જે આપણે ભાવ જોઈને નહીં, પરંતુ આપણે મહેનત કરીને ઉત્પાદન કઈ રીતે સારું લઈ શકીએ છીએ ને એ રીતે આપણે દર વર્ષે દર્શક મિત્રો મરચીનું જે રીતે આપણે વાવેતર કરતા હોય એ રીતે કરવું જ જોઈએ. કારણ કે આ વર્ષે જો આપણે ઘણા આપણે ખેડૂતો એવો મળ્યા છે કે આપણે ઓલા આપણે ગયા વર્ષે હવે મરચી નથી કરવી, પરંતુ મરચી વાવેતર અવશ્ય એમાં કરવું જ જોઈએ. કારણ કે આ વર્ષે ભાવ ન મળે તો ઓલા વર્ષે કદાચ સારા હોય. એટલે આવતા વર્ષે કદાચ મારા અંદાજ પ્રમાણે મરચી કદાચ ઓછી થાય એવું અત્યારે અંદાજ હાલ લાગી રહ્યો છે. કારણ કે મરચામાં પણ જે ભાગ્યા છે એને પાછળ કાંઈ વધે એમ નથી. અત્યારે મારી પાછળ જોઈ શકો છો વીમળા, એને ચોથા ભાગે મમ્મી પપ્પા તો આજ નથી એવા, પરંતુ ચોથા ભાગે મરચીનું એનું વાવેતર કરેલું છે. માત્ર દસ બાર વીઘામાં મરચીનું જ વાવેતર કરેલું છે, એટલે ચોથા ભાગે છે. પરંતુ આ વર્ષે એમાં મજૂર પણ જોતા હોય છે અને ખાધા ખર્ચી પણ જોતી હોય છે. તો એને જે આ પૈસાની આવકમાં ગણીએ તો આવક ને જાવક બે હરખું થઈ જાય, એને કટોકટીએ છૂટી જાય એ રીતનું એને આ વર્ષે છે. તો આ વર્ષે મરચીનું ઉત્પાદન થોડુંક ઉત્પાદન સારું છે તો ભાવ ડીમ છે. તો આપણે દર વર્ષે જે જે રીતે રેગ્યુલર રીતે વાવતા હોય એ રીતનું વાવવું જ જોઈએ. અને મારા અંદાજ પ્રમાણે કોઈ પણ એક પાક ન વાવવો જોઈએ. મરચી પણ થોડીક વાવવી જોઈએ, કપાસ પણ થોડોક વાવવો જોઈએ અને મગફળી પણ થોડું થોડું બધું આમાં આપણે જે કદાચ આપણે ત્રીસ વીઘા જમીન હોય તો એમાં બધું થોડું થોડું એમાં વાવેતર કરવું જોઈએ. તો જ આપણને જે ખેતી છે એ આપણને એકમાં ખોટ જાય તો બીજામાં સારું રહીને ઉત્પાદનમાં પણ વાતાવરણ જોઈએ એવું હોય તો આપણે નથી. આ વખતે ચણામાં ઉત્પાદન ઓછું છે તો જીરામાં સારું છે, અને અમુક વર્ષે જીરુમાં વાતાવરણ ખરાબ હોય તો ચણામાં સારું હોય. તો આપણે જે એક પાક ન વાવવો જોઈએ દર્શક મિત્રો, આપણે જુદા જુદા અવનવા પાક વાવવા જ જોઈએ. તો દર્શક મિત્રો, જે જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી હું તમારી સાથે આ વિડીયોના માધ્યમથી શેર કરું છું. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશે આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.